જે રીતે આજે ગુજરાત સતત આગળ વધી રહ્યું છે, તેવી રીતે હવે ગુજરાતી સિનેમા પણ ખૂબ આગળ વધી રહ્યું છે. આજના સમયમાં ગુજરાતી ફિલ્મો પણ હવે બોલિવૂડ અને સાઉથની ફિલ્મોને એક બરાબરની ટક્કર આપી રહી છે. તેવામાં ગુજરાતનું જાણીતું production house Gangani Motion Films હવે વધુ એક gujarati film aavva de લઈને આવી રહ્યું છે, ત્યારે તેનું ટ્રેલર સુરત ખાતેથી રિલીઝ કરવામાં આવ્યું હતું. આ ફિલ્મ ખાસ એટલા માટે છે કારણ કે ગાંગાણી મોશન ફિલ્મ્સ દ્વારા ગુજરાતી સિનેમાની બદલાતી રૂપરેખા અનુસાર આ ફિલ્મમાં એક નવી અને યુનિક રોમેન્ટિક લવ સ્ટોરી લાવવામાં આવી રહી છે. લોકોના જણાવ્યા અનુસાર આ ફિલ્મ બોલિવૂડની ફેમસ ફિલ્મ સૈયારાને પણ ટક્કર આપશે. ત્યારે આવો સીધી જ વાત કરીએ મૂવીની સ્ટારકાસ્ટ અને ડિરેક્ટર સાથે. બોલિવૂડની જેમ હવે ગુજરાતી ફિલ્મો પણ બોક્સ ઓફિસ પર ખૂબ જ ધૂમ મચાવી રહી છે અને લોકો દ્વારા પણ ગુજરાતી ફિલ્મને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે આવી જ વધુ એક ફિલ્મ aavva de કરીને આજે ગુજરાતી સિનેમામાં હવે આવવા જઈ રહી છે. ત્યારે આજે આપણે મળીએ તેની સ્ટારકાસ્ટ તેમજ તેના ડિરેક્ટર સાથે. પહેલાં તો જાણીતા ડિરેક્ટર જસવંતભાઈને કોણ નથી જાણીતું, બરાબર? કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી લોકપ્રિય રહેલી મૈયરમાં મનડું નથી લાગતુંના ડિરેક્ટર જશવંતભાઈ, પહેલાં તો મૈયરમાં મનડું નથી લાગતું ફિલ્મ તમારી આજે 25 વર્ષ પછી રી રિલીઝ થઈ છે અને લોકોનો જે સારો પ્રતિસાદ મળ્યો છે તેના વિશે તમે શું કહેશો?
જી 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 જી. મૈયરમાં મરડું નથી લાગતું એ 25 વર્ષ પહેલાં રિલીઝ થઈ ત્યારે પણ 15 જગ્યાએ ગોલ્ડન જુબિલી થઈ હતી અને એ ફિલ્મ લોકોએ ડિજિટલમાં 50 50 6 6 વખત જોઈ અને ફરીવાર રિલીઝ કરી આપણે તો ફરીવાર હિટ થઈ. એ પણ એક ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝનો ઇતિહાસ છે કે લોકો ત્રણ પેઢી, દાદા દાદી, મમ્મી પપ્પાની સાથે બાળકોને લઈને ફરી વખત 25 વર્ષ પછી પણ પાછા આવ્યા અને એ જે તે ટાઈમે સિનેમાનું ફીલ નહોતું મળ્યું જે લોકોને, એના માટે થઈને મેં ફરીવાર રી રિલીઝ કરી હતી અને અદ્ભુત અનુભવ રહ્યો અને સતત એની સફર લોકોના દિલમાં, એના કણે કણમાં. આમ કહું તો મૈયરમાં મનડું લોકજીવનમાં વણાઈ ગયેલી એક ફિલ્મ છે. જેમ હિન્દીમાં મધર ઇન્ડિયા છે, શોલે છે, હમ આપકે હૈ કોણ, એ જ રીતે ગુજરાતીમાં મૈયરમાં મનડું નથી લાગતું.
હું એ જાણવા માંગીશ કે તમારી બધી ફિલ્મોના નામ એમ તો એમ ઉપરથી જ આવતા હતા, તો આ વખતે કંઈક અલગ કેમ?
જી. આ વખતે મારી કંપનીમાં નિહારભાઈ ઠક્કર એઝ એ ડિરેક્ટર છે અને એની આ સબ્જેક્ટ લખેલો છે આવવા દેનો. અને જ્યારે એને મને સબ્જેક્ટ સંભળાવ્યો ત્યારે મને સબ્જેક્ટ ગમ્યો અને પછી એની ઉપર અમે ફેરફાર થોડા ઘણા કરીને અને આખું ડિરેક્ટરનું સુકૂન જ્યારે મેં એને સોંપ્યું હોય ત્યારે મારે એને ફ્રીડમ આપવાની હોય, તો એને હિસાબે આ વખતે સબ્જેક્ટને અનુરૂપ aavva de ટાઇટલ બધાને ગમ્યું અને એ રાખ્યું છે.
અત્યાર સુધી ગાંગાણી મોશન ફિલ્મ્સમાં તમે એક જ હતા ડિરેક્ટર તરીકે, તો આ વખતે નિહારભાઈ કઈ રીતે જોડાયા?
જી હા, નિહારભાઈ, આમ તો નિહારભાઈની સાથે વર્ષોના સંબંધો છે. મારી કરિયાવર સિરિયલમાં એ એઝ એ લીડ રોલ કરતા હતા અને ત્યારથી એની એક એવી તમન્ના કે હું ડિરેક્ટર જ્યારે બનું ત્યારે ગાંગાણી મોશન પિક્ચરના બેનર હેઠળ જ મારે ડેબ્યુ કરવું છે ગુજરાતમાં.
અને એ યોગ થયો, સબ્જેક્ટ સંભળાયો, મને ગમ્યો અને યોગાનો યોગ અમે લોકો સાથે પછી સ્ટાર્ટ કર્યું અને સરસ રીતે એણે જે મેં વિશ્વાસ મૂક્યો હતો એ જ રીતે એની ફાઇનલ પ્રોડક્ટ આપી છે અને ખૂબ સુંદર મ્યુઝિક છે અને લોકોને ગમશે. આવતી 28મી રિલીઝ થઈ રહી છે.
નિહારભાઈ, એક કુશળ અને ક્રિએટિવ વ્યક્તિત્વ ધરાવતા જસવંતભાઈ સાથે કામ કરવાનો તમારો અનુભવ કેવો રહ્યો?
હું આમ તો મેં ઘણી બધી વાર કર્યું છે, પણ મીડિયાની સામે હું સૌથી પહેલાં એમને હાથ જોડીને એમને હું નમન વંદન કરું છું કે મને આ ચાન્સ આપ્યો. He is a legend, એ આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીના લેજન્ડ છે અને એમણે મારા ઉપર વિશ્વાસ રાખ્યો અને મેં કોશિશ કરી છે કે એમનો વિશ્વાસ મારામાં જે છે એ અડીગ રહે. અને બીજી રીતે કહું તો ખાલી ડિરેક્ટર તરીકે ચાન્સ આપ્યો એ વાત સિવાય પણ જો આપણે વિચારીએ તો as a producer, it's a dream to get a producer like Jaswant Ganganiji, કારણ કે એ પોતે જ જો સબ્જેક્ટને પસંદ કરતા હોય ને પછી સબ્જેક્ટને સમજી ગયા હોય તો પછી ફિલ્મ મેકિંગ થોડું ઇઝી થઈ જતું હોય છે. જ્યારે ડિરેક્ટર અને પ્રોડ્યુસર સેમ પેજ ઉપર હોય છે, મારું એવું માનવું છે કે દરેક પ્રોજેક્ટમાં આવું જ થવું જોઈએ, તો ફિલ્મ 99% સારી જ બને છે, એવું મારું માનવું છે.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની આજે જે બદલાતી રૂપરેખા છે તેના વિશે તમે શું કહેવા માંગશો?
મારી હિસાબે થોડું લેટ થઈ ગયું છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રી પહેલેથી જ ટેલેન્ટેડ હતી અને પહેલેથી જ અહીંયાની જે સ્ટોરીઝ, અહીંના જે એક્ટર્સ, અહીંના રાઇટર્સ, આપણા આખા ઇન્ડિયામાં ખૂણે ખૂણે આ બધી સ્ટોરીઝ છે. તો હું અત્યારે ગુજરાતીની વાત કરી રહ્યો છું, તો મને એવું લાગે છે કે જેમ સાઉથ ઇન્ડસ્ટ્રી અત્યારે બોલિવૂડ કરતાં પણ આગળ જતી રહી છે, એવું જ પોટેન્શિયલ ગુજરાતીમાં પહેલેથી જ હતું, પણ હવે ધીરે ધીરે થઈ રહ્યું છે. જનતા બધાને welcome કરી રહી છે, વધાવી રહી છે, એનો મને આનંદ છે. અને અમારી પણ કોશિશ એ જ છે કે અમે જનતાને એક એવી ક્વોલિટીની પિક્ચર આપીએ કે જેનાથી જનતાને એવું લાગે કે હા, આવી ફિલ્મો ગુજરાતીમાં બને છે, એ સારી વાત છે ને આવી બનતી રહેવી જોઈએ ને આના કરતાં પણ સારી બનતી રહેવી જોઈએ.
તમારી ફિલ્મ આવવા દેનું શૂટિંગ ગુજરાતના સુરતમાં થયું છે, તો એના વિશે હું થોડું જાણવા માંગીશ. સુરતમાં તમને કેવો રહ્યું?
હું સુરત બહુ ઓછી વખત આવ્યો છું, મારા અમુક રિલેટિવ્સ અહીંયા રહે છે, પણ ગાંગાણી મોશન પિક્ચર્સ સુરતમાં જ બેઝ છે. તો હું તો સૌથી પહેલાં બહુ આશ્ચર્યચકિત છું કે સુરત જેવા શહેરમાં, જે અત્યારે ઇન્ડિયાનું એક લીડિંગ સિટી છે, એમાં આટલા સુંદર સુંદર લોકેશન છે, એ જોઈને હું બહુ આશ્ચર્યચકિત છું. અને એનાથી અમારી ફિલ્મ સારી રીતે ગુડ લુકિંગ બની છે, એનો શ્રેય હું સુરત શહેરને આપું છું.
જી, તો આ હતા આપણી સાથે ડિરેક્ટર જશવંતભાઈ તેમજ નિહારભાઈ. હવે આપણે ફિલ્મની સ્ટારકાસ્ટ સાથે વાત કરીએ તો પરીક્ષિતભાઈ, જી, કેવું રહ્યું પહેલાં તો તમને આ ફિલ્મ વિશે?
ફિલ્મનો એક્સપિરિયન્સ ખૂબ સરસ.
જનરલી એક્ટર્સ એવું કહેતા હોય કે સારી સારી સ્ક્રિપ્ટ્સ આવવા દે, તો એક સરસ મજાની સ્ક્રિપ્ટ અમારા હાથે લાગી, મને સરસ મજાની ઓપોર્ચ્યુનિટી મળી. અને બહુ ઓછી એવી ફિલ્મો હોય કે જેમાં બહુ બધા બોક્સીસ એકસાથે ટીક થતા હોય, સારી વાર્તા, સારું કેરેક્ટર, ખૂબ સારા પ્રોડ્યુસર્સ, બંને એ ગાંગાણી મોશન પિક્ચર્સ હોય, જીતેન્દ્ર જાની ફિલ્મ્સ હોય, એનું લખાણ સારું હોય, ફિલ્મ સરસ બનવાની હોય અને પરફોર્મ કરવાની મજા આવે.
જી,
તો આ બધા જ બોક્સીસ જ્યારે ટીક થયા તો મેં કીધું પછી આ ઓપોર્ચ્યુનિટીને જવા ના દે, ખાલી આવવા દે એમ.
તમે 2016થી દરિયાદિલી મૂવીથી આ ડેબ્યુ કર્યું હતું, તો દુનિયાદારી સોરી, તો ત્યારથી પછી હવે અત્યારે જે નવા એક્ટર્સ સાથે કામ કરવાનો તમારો એક્સપિરિયન્સ કેવો છે?
દુનિયાદારી. હું તો દરેક ફિલ્મમાં, જે બી ફિલ્મમાં જાઉં ત્યારે હું ખુદ નવો છું એવું જ એક શીખ લઈને જતો હોઉં છું, કારણ કે મેં જેટલા પણ એક્ટર્સ સાથે કામ કર્યું છે, જેને હું દિગ્ગજો માનું છું કે જે લોકો 50-60 વર્ષથી, 40 વર્ષથી કામ કરે છે, એક દરેક ફિલ્મને વિદ્યાર્થીની જેમ અપ્રોચ કરે છે અને મને લાગે છે એટલે જ ટકી રહ્યા છે. જ્યારે એવો અપ્રોચ રાખો ત્યારે તમારી કામ કરવાની ઉંમર પણ વધી જતી હોય છે અને તમારી કામ કરવાની ક્વોલિટી પણ સારી થતી હોય છે. અને મને એવું લાગે છે કે ગુજરાતી ફિલ્મમાં જે રીતે એક્ટર્સ, પ્રોડ્યુસર્સ, વાર્તાઓ, ફિલ્મો જે રીતે બની રહી છે એ ખૂબ ઉચ્ચ કક્ષાની બની રહી છે. એટલે કદાચ અતિશયોક્તિ લાગે પણ હિન્દી ફિલ્મ અત્યારે જે રીતે ઓડિયન્સ પસંદ કરી રહી છે એના કરતાં અનેક ગણું વધારે ગુજરાતી ફિલ્મોને પસંદ કરી રહી છે. એટલે આ બધાની મહેનત છે, બધા નવા એક્ટર્સ, નવા ટેલેન્ટ ખૂબ સરસ કામ કરી રહ્યા છે.
હવે આ તો થઈ ફિલ્મની વાત, હું થોડું પર્સનલ જવા માંગીશ કે તમારી આ ફિટનેસ વિશે આજની આ જેનજીને થોડું જણાવજો.
ફિટનેસના એટલા બધા અલગ અલગ ડેફિનેશન, એટલી બધી અલગ અલગ વ્યાખ્યાઓ છે કે હું મારી વાત કહેવા જઈશ તો પછી લોકોને એવું થશે કે આ રીતે ફોલો કેમ થાય. પણ હું એટલું જ કહીશ કે આપણી ગુજરાતીઓની સવાર ભલે ફાફડા જલેબીથી થતી હોય, પણ જે પણ પ્રકારની ફિટનેસ, જે પણ પ્રકારની એક્સરસાઇઝ, ફૂડ હેબિટ તમે પાળી શકો એ પાળો. હું જે પાળું છું એ થોડું મને એવું લાગે છે અઘરું છે, પણ એ મારા માટે યોગ્ય છે. સાંભળતા આપણા પ્રેક્ષકગણ માટે એમને જે યોગ્ય લાગતું હોય એ ભલે ને 25 મિનિટ ચાલવું થયું, થોડી એક્સરસાઇઝમાં સાયકલિંગ થઈ, સ્વિમિંગ થઈ, જે પણ યોગ્ય લાગે, પણ એ ફિટનેસમાં હોવું જરૂરી છે, કારણ કે ગુજરાતી કલ્ચરમાં ફિટનેસ હજી એટલું વણાયું નથી. પણ આઈ એમ શ્યોર કે ધીરે ધીરે પણ એ થશે એમ.
સુરતમાં તમે આવ્યા તો સુરતનું તમે જમવાનું જમ્યા કે નહીં?
બિલકુલ બિલકુલ. અમે શૂટિંગ દરમિયાન ઓછું જમી શક્યા હતા, કારણ કે શૂટ દરમિયાન સ્કેડ્યુલ બહુ હેક્ટિક હોય, ખાવા પીવામાં થોડા રિસ્ટ્રિક્ટેડ રહેવાનું હોય, કારણ કે અમુક પ્રકારનું દેખાવાનું હોય.
જી,
અત્યારે પ્રમોશનમાં ખૂબ એન્જોય કરી રહ્યા છીએ, એટલે સવાર બી ઈદડાથી પડે છે અને સાંજ કોકોથી પડે છે, એટલે ફ્રેન્કી, કોકો, આ તે.
બેસ્ટ શું લાગ્યું તમને?
મને અહીંયાની ઢોકળા અમુક જગ્યાના અમે ખાધા હતા, હું જગ્યાનું નામ ભૂલી ગયો, પણ એક લસણવાળા ઢોકળા હતા, એની ચટણી, ખાંડવી. એટલે સુરતમાં કોઈ એક બેસ્ટ વસ્તુ કંઈ કહેવી એ મારા માટે દુવિધા છે, કારણ કે એટલું બધું સરસ સરસ ખાવાનું મળે છે અહીંયા તો.
તો આપણે વાત કરીએ આ મૂવીમાં હવે એઝ અ હિરોઈન તરીકે ડેબ્યુ કરનાર આપણા જ ગુજરાતનું એક યુવા એવું કુંપલબેન સાથે. તો કુંપલબેન, આ મૂવીમાં તમને તમારો અનુભવ કેવો રહ્યો?
First of all, thank you so much. અને વાત કરું તો હું ગુજરાતથી જ છું. વિજાપુર મારું નેટિવ છે અને ત્યાંથી મારી શરૂઆત થઈ હતી અને આ મારું ફર્સ્ટ ગુજરાતી ડેબ્યુ ફિલ્મ છે, જે બહુ ટાઈમ પછી હું આ ફિલ્મ કરી રહી છું. અને 2017માં મારું એક ડ્રીમ હતું કે ગાંગાની પ્રોડક્શન હાઉસ સાથે મારે કામ કરવું છે, જે ડ્રીમ મારું આજે પૂરું થવા જઈ રહ્યું છે અને મને મજા આવી રહી છે. ફિલ્મમાં જે સેટ ઉપરનો જે માહોલ હતો, વાતાવરણ હતું, લોકોનું બોન્ડિંગ હતું, એટલે આપણે જે આમ કહેવાય ને કે ઘર જેવો માહોલ છે, એવો માહોલ મને ત્યાં જોવા મળ્યો, એટલે કામ કરવામાં ઓર મજા આવી ગઈ.
તમે પહેલાં એન્જિનિયરિંગ કર્યું ને ત્યાર પછી તમે મોડલિંગ ને પછી ગુજરાતી સિનેમામાં આવ્યા છો, તો તમે જ્યારે એન્જિનિયરિંગ કરતા હતા તો ત્યારે જ નક્કી કરી લીધેલું કે મારે ગુજરાતી સિનેમામાં જવું છે, કે અહીંયા આવ્યા પછી તમે નક્કી?
ના, એકચ્યુઅલી આની સ્ટોરી જ કંઈક અલગ છે.
જી
જ્યારે આપણે સ્કૂલમાં ભણતા હોઈએ ને ત્યારે આપણું એક ઇનર ટેલેન્ટ હોય છે કે જે આપણને ખબર પડતી હોય છે.
જી
અને સ્કૂલ ટાઈમથી હું ઓલવેઝ મતલબ ડાન્સમાં ને એ બધામાં હું ભાગ લેતી હતી, તો ત્યારે મારું નામ સ્કૂલમાં બહુ જ ફેમસ હતું.
જી
પણ એવું કોઈ આઈડિયા નહોતો કે હું આ ફિલ્ડમાં જઈશ. પણ કેવું કે ગામડામાં એક સ્ટેપ હોય કે તમે 12મું ધોરણ પૂરું કરો પછી તમારે એન્જિનિયર કરવું કે જે બી જે તમારી ફિલ્ડ હોય એ ચૂઝ કરવાની અને એના પછી તમારો વે ચૂઝ થતો હોય છે. જ્યારે મારી સરાઉન્ડનું જે સર્કલ હતું એ બધા આઉટ ઓફ ઇન્ડિયા જવા લાગ્યા, એટલે મને અંદરથી એમ થયું કે હું શું કરું એવું હતું. અને ફેમિલી તરફથી મને સપોર્ટ મળ્યો અને એક અંદરથી એવું લાગ્યું કે મારે આ ફિલ્ડમાં જવું જોઈએ, જે ઇનર ટોક આપણો કહેવાય ને.
હમ
તો પછી એમ થયું કે ચલો આપણે મોડલિંગથી સ્ટાર્ટ કરીએ અને મેં મોડલિંગથી સ્ટાર્ટ કર્યું મારું કરિયર અને પછી સ્ટેપ બાય સ્ટેપ મેં થિયેટર સ્ટાર્ટ કર્યા ગુજરાતીમાં અને અત્યારે મારું રહેવાનું ને બધું મુંબઈ છે.
જી બરાબર. અહીંયા ગુજરાતના વિજાપુરથી લઈને મુંબઈ અને ત્યાં મુંબઈથી પછી પાછું સુરત, તો તમારી આ જર્ની વિશે થોડું.
હા. જો હું એ જ કહેવા માગું છું કે મેં એક સ્મોલ ટાઉનથી મારી જર્ની સ્ટાર્ટ કરી હતી. વિજાપુર મારી જન્મભૂમિ છે અને મુંબઈ મારી કર્મભૂમિ છે. એટલે ઓફકોર્સ આપણી જે જન્મભૂમિ હોય એ તો સૌથી બેસ્ટ હોય છે, એને આપણે ક્યારેય ભૂલીએ નહીં, આપણા સંસ્કારને બધું. બટ આ જર્ની મારી બહુ જ સરસ હતી because of મને ફેમિલીનો સપોર્ટ સારો એવો મળ્યો, એટલે મને કોઈ પ્રોબ્લેમ ના આવી લાઈફમાં.
જી
અને જેમ જેમ ફ્રેન્ડ્સ, ફેમિલી બધા સપોર્ટ કરતા રહ્યા એમ એમ હું આગળ વધતી રહી. અને જેમ મેં હમણાં જ વાત કરી કે આ પ્રોડક્શન હાઉસમાં મારું એક ડ્રીમ હતું, એ કોણું ના હોય સારા પ્રોડક્શન હાઉસમાં કામ કરવાનું, અને મેં આ પ્રોડક્શન હાઉસમાં કામ કર્યું અને મજા પડી ગઈ મને.
જી. સુરતમાં કેવી મજા પડી તમને?
સુરતમાં હું બહુ જ I think 10 વર્ષ પહેલાં શોપિંગ માટે આવી હતી સુરતમાં અને 10 વર્ષ પછી શૂટિંગ માટે અમે લોકો આવ્યા હતા.
જી
બટ સુરતમાં સ્પેશિયલી ખાવાનું બહુ જ ફેમસ છે, એટલે અમે સેટ પર તો નહોતા ખાઈ શક્યા જે શૂટિંગ કરતા હતા ત્યારે, પણ અત્યારે અમે લોકો પ્રમોશન્સ કરીએ છીએ ત્યારે બધી જ આઈટમ અમે ટેસ્ટ કરીએ છીએ અને મજા કરીએ છીએ.
જી.
જેમાં મૂવીની એક સ્ટોરી છે, પછી તમારી વિજાપુરથી મુંબઈ સુધીની પણ એક સ્ટોરી થઈ ગઈ, તો તમારું નામ જે કુંપલ, તો એની પાછળ પણ કોઈ સ્ટોરી છે ખરા કે આવું યુનિક નામ કેમ?
એકચ્યુઅલી આ તો હવે મારા મમ્મી પપ્પાને ખબર કે શું સ્ટોરી છે, બટ હા, એટલું શ્યોર કહીશ કે આ જે પણ ફર્સ્ટ ટાઈમ મારું નામ લોકો સાંભળે છે એ બધા જ મને એવું કહે છે કે વેરી નાઇસ નેમ અને યુનિક નેમ.
જી
આનો મતલબ છે, આપણે ગુજરાતી ભાષામાં કહીએ ને કે ઝાડ ઉપર જે નવી કુંપળો ફૂટે છે ને, નવા નવા પત્તા આવે છે સોફ્ટ, આનો મતલબ એ થાય છે.
જી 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 જી. આજે ગુજરાતી સિનેમામાં પણ તમારી એક નવી કુંપલ ફૂટી રહી છે.
હા, કુંપલ ફૂટી રહી છે, સાચી વાત છે.
જી જી.
તો આ રીતનો એક મતલબ થાય છે.
Okay.
Thank you.
એક રોમેન્ટિક લવ સ્ટોરી અને એ પણ આપણા ગુજરાતી સિનેમામાં ખૂબ જ યુનિક કોન્સેપ્ટ છે બોસ, તો જોવાનું ચૂકશો નહીં આ 28 નવેમ્બરે ફિલ્મ aavva de. અને આવા જ વધુ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે હમણાં જ સબસ્ક્રાઇબ કરો India News Gujarat. નમસ્કાર.